આપણા બધા કબૂતર ઉડી ગયા છે. હાલ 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 હાલ, જો કેવા ઉડે છે. હલે હાલ હાલ હાલ. તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાનું એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારો ભાઈ અત્યારે આવી ગયો ધાબા પર. આપણે આયુષભાઈ આવી ગયા, અત્યારે તડકો છે. બાકી કાંઈ નહીં, આપણે આયુષભાઈ ખોલશે લોક. આયુષભાઈ, લોક તો ખોલ નાખો. આવી ચાવી. તમે મેં બધા વિચારમાં પડી ગયા છે કે સિદ્ધાર્થભાઈ આજ કેમ નવા લુગડા. બાકી કાંઈ નહીં, મેં એમના મને શોખ થયો. બચ્ચું પકડ લે પેલા.
બચું નહીં તો ઈ જ હું પકડવાનું.
હા, વ્હાઈટ તાળું લે અહીંયા.
આગળ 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 આગળ. એ બચ્ચું નીકળ્યું કોણ પેલા? એ આગળ આગળ, ઉપર ઉપર ઉપર.
બે કબૂતર તો નીકળી ગયા. એટલે એ નીકળી જાય, તું લે ને. આપણા બે કબૂતર તો બહાર લઈ આવ્યા.
એ નીકળી ગયું.
મેં તને કીધું જ તું કલેજા.
ઉડું એમ.
અલે હાલ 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 હાલ. પાણી નાખી દીધું છે.
પેલા સી બહુ જાજુ ઓલે જો હજી ખેલે.
આખું લગભગ ખુલી ગઈ છે. હાલો તો તમને લોક તો થોડુંક દેખાડી દઉં બચ્ચાનું કાંઈક સીન. જો કે આ ભલે લઈ હેઠે બેજા કે નહીં રે.
હમણાં ભણા.
ઓહો, આજ તો આમ તો કેટલા કબૂતર છત્રીમાં બે ગયા. એક એક ઓલી છે મોજાવાળી માદી, બીજા કબૂતર અહીંયા રહ્યા. ત્રણ કબૂતર ના બે ગયા છત્રી ઉપર. બસું હમણે.
આ જયદી કાકા જેવો કોનો વાત છે?
એ ઘડી કામ લે, ઘડી કોલાને બહાર કાઢ લે. ચાલુ. ફાઇનલી ગાઈસ, મેં બચ્ચું બહાર કાઢી લીધું છે. આમ જો એની ગ્રોથ કેવી થઈ છે, જો નાનું નાનું તે આખું નથી ખુલ્યું. થોડાક દીમાં હાલો તો બીજું જ કાંઈ નહીં, હવે આને મૂકી દેવી. નિરાયતે લેવું જોઈએ, નિરાયતે મૂકવું જોઈએ. તો તમારો ભાઈ હાલો મૂકી દીધું એની જગ્યાએ. તો આ રહ્યા ફાઇનલી ગાઈસ આપણા બધા કબૂતર.
નકાવી એ દીધું ભેગું.
જો
હેલા.
પેલા બધાને છે.
દીધું આ.
તાજી તાજી લાગે છે.
તો બાકી કાંઈ નહીં, આપણે બધા કબૂતરને બહાર કાઢી લીધા છે જો બધા. અને આ બચ્ચાને બહાર કાઢ્યું, તમે જોયું છે. એની તે ગ્રોથ થોડીક વધે છે.
કાલ
આજ કેટલા ખબર, 3 થી 1 4 ચારેક દિવસનું થઈ જ ગયું છે. હમણે દસેક દિવસનું થઈ જાય ને એટલે થોડા થોડા પીછા આવવા માંડશે, એટલે આખું ખુલી જાય.
હજી હમણાં આવ્યું પાછું તે.
ગુરુવારે લગભગ આવ્યું. હા, ગુરુવારે જ આવ્યું.
ગુરુવારે આવ્યું.
બાકી બધા આ રહ્યા આપણા કબૂતર. જો
જો આપણે કાલ જાવે ને તો બાપુજી કહેતા
આપણા બધા કબૂતર ઉડી ગયા છે. હાલ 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 હાલ, જો કેવા ઉડે છે. હલે હાલ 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 હાલ. બધા કબૂતર હવે છેડા હો ભાઈ, ગોલી ગોણે જાય હવે કે ઊભા જ ન રહે.
એક આ બચું ગયું બસાનું ઉડે.
આટલો દિવસ પાછો મીઠો માવો ખવડાવે છે.
જો હાલ હાલ હાલ. એ એક જોડી આમ ક્યાં અલગ પડી ગઈ? ઓલી બ્લેક માદી ને બધા આમ જો 4-5 કબૂતર અલગ પડી ગયા. કે બાજુ ગયા?
હા, નીચે જોવાનું છે.
હાલ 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 હાલ. થોડા ઘઉં લે, ઘઉં લે, ઘઉં દેખાડવા જોઈએ. અલે હાલ હાલ, જો ઓલા પણ ઉતરી ગયા. હાલ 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 હાલ. ઓહો હો, ને આ ઢગલો થઈ ગયો પણ ભલે બેઠા. એવો દેખાડો બધા કબૂતર ને બે ગયા. હાલો હવે આવે એટલે તમને બતાવું. બાકી તો અત્યારે આપણું આખું ધાબુ સાફ થઈ ગયું. બધા કબૂતર ત્યાં લગભગ જો ખાવાનું જ છે એ તો મને પાકી ખબર પડી ગઈ, નકર ને એમ કબૂતર ઉતરે જ નહીં.
બધે જો ડોકે નાખી નેઠે દી
આ રે આપણે બધા કબૂતર. એટલે હું તો અહીંયા કબૂતરની વાત કરું, આમે છે આપણે બધા કબૂતર અને આખું ધાબુ આપણું સાફ થઈ ગયું. બધા કબૂતર વ્યા ગયા ત્યાં. હલો બાકી તો કાંઈ નહીં ગાય છે, હવે આવે એટલે તમને બતાવું. જો આપણે બધા કબૂતર ઉડી ગયા, બાકી કાંઈ નહીં. એ પાછા ત્યાં ઉતરી ગયા, એવું જ તક લાગે છે. હાલો હવે ઉડે એટલે દેખાડું. જોરી આપણા બધા કબૂતર.
પાછા ને ઉતરી ગયા.
કોણ રિક્ષા બેસાડો?
હાલો, આવે એટલે તમને બતાવું.
ડાન્સ કરતા કરતા છે ને.
તો આપણે જો કબૂતર ઉડે છે. અલ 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 અલ, અરે અલ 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 અલ. આપણી જૂની જોડી અહીંયા ઉડે છે ઘર માથે. અલે, ઈ કી બાજુ ગયા? જો બધા બીજા. અલ અલ અલ, એ ઈ ન્યા જ ઉતરી ગયા. કોને ખબર દિવેશભાઈ ને હું ભારી ગઈ. અલ અલ અલ. બાકી કઈ ને હમણાં થોડીક વારમાં વી આવશે. ફાઇનલ ગાઈસ, આપણા બધા જો એક એક કરીને કબૂતર આવી ગયા. જો આ તેણી હમણાં આવી જાય. અલે હાલ હાલ હાલ. બધા કબૂતર આવી ગયા. કોકો ની દે તો વ્હાઈટ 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 દે મારો ભાઈ તો વ્હાઈટ ઈ નહીં. જો આપણે આયુષભાઈ ચીટિંગ કરે છે. એટલે એ હું નથી ખાતો એ. જો આપણે આયુષભાઈ ફેફસી ખવડાવી. હા, એ આપણે બધા કબૂતર. આ રે આપણે બધા કબૂતર. મારે પાણી પીવું છે, પાણી મંગાવી. આપણા બધા કબૂતર લોક, આપણા બધા કબૂતર. પાણી ભરી દે મને. જો આપણા બધા કબૂતર કેમ મસ્તી કરે છે. થોડીક વાર હું પાણી પી લઉં. લાય તો
પાણી. હું એમ.
શેડ માથે તો તું પણ નંબર દે ને, તને કઈ હાલ આવે. પાણી આવી ગયું છે, પી લેવી.
ઓલામાં પાણી ખલાસ થઈ ગયું.
હાલે બાબુ. હાલો, તમારા ભાઈ પાણી બાણી પી લીધું. હવે આપણે ફેફસી ખાઈ લેવી. આપણે આયુષભાઈ ખવડાવી. ઘણા દિવસો પછી આજ ફેફસી ખવડાવી. ત્રણ કબૂતર અંદર છે.
આગળ આવો.
ક્યાં છે ક્યાં?
ત્રણ.
રામ ક્યાં ગયો?
ત્રણ ને પાંચ અહીંયા ગણી લે તું.
પાંચ આયા ને ત્રણ અંદર.
હવે ભાઈ 8 કબૂતર કોઈ કહેતા નો, 9 કબૂતર છે. કેટલા આયુષભાઈ? 9. બચ્ચાને ગણવું જ પડે. 8 કબૂતર કોઈ નહીં કહેતા, 9 કબૂતર.
નવે નથી કેવું તો, આઠે નથી કેવું તો.
હજુ 10ની વાર છે ભાઈ. જોડે આપણા બધા કબૂતર, જોડે આપણા બધા કબૂતર. થોડીક વારમાં બંધ જ કરવાના. તો હવે આપણે બધા કબૂતર બંધ કરી દઈએ. અરે હાલ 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 હાલ. પાણી બાણી પી લેવા દેવી. આ દીપા કલા ઉભા રે, આવું. હાલો કબૂતર બંધ કરી દેવી. હાલ હાલ. આ ક્યાં ઉડીને જાય છે ભાઈ? હાલે તું તો હાલ અંદર. હા એક જ બહાર છે ખાલી. હાલ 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 હાલ. ફાઇનલી ગાઈસ બધા કબૂતર બંધ થઈ ગયા છે. હવે પાણી એક દિવસ પાણી લઈ લે. દિવસભાઈ પાણી મંગાવ્યું, પછી આપણે નાખી દેવું. ચાલો તો આપણે ડબલ્યુ બંધ કરી દઈએ, બધું હરખું મૂકી દઈએ. હાલ દિવેશભાઈ લોક બંધ કરી દો, લોક બંધ કરી દે ભાઈ. હાલો આ મૂકી દે. લઈ ચાવી લે. હાલ થઈ ગયું. તો ફાઇનલી ગાઈસ હવે લોક બંધ થઈ ગયો. હવે આપણે જાવી.